નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો પી.આઈ. ગમારા સાહેબ અને પી.આઈ. ખરડે સાહેબ ના દેખરેખમાં આજ રોજ માંજલપુર પોલીસ સ્ટેશન ચોકીમાં સ્ટાફ દ્વારા અ- અલવા નાકા ત્રણ રસ્તા પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આશરે ત્રીસ લોકોને માંજલપુર પોલીસ દ્વારા રિટર્ન કરવામાં આવ્યા.
રોલ.
જી સર, આજરોજ શું કામગીરી કરવામાં આવી છે?
આજરોજ જે અ, માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લારી ગલ્લાવાળા જે ખુલ્લા હતા એમને લઈ આવીને અત્રે જે ત્રીસ જણા લઈ આવ્યા છે અમે પોલીસ સ્ટેશનમાં અને એમને ડિટેન કર્યા છે, બરાબર. અને એમને સખત વોર્નિંગ આપી છે કે નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ થઈ તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એમને.
સર, આ જે ત્રીસ જણા પકડી લાવ્યા છે એમાં ઘણા ઝોમેટોની ટી શર્ટવાળા, જે ફૂડ ડિલિવરીવાળા છે એ લોકોને પણ પકડી લાવવામાં આવ્યા છે. શું એમને વોર્નિંગ નથી આપવામાં આવી?
હા, વોર્નિંગ આપી હતી, એમને મિટિંગ કરી છે સા- સાહેબે.
સાહેબ જોડે મિટિંગ કરી છતાં એ લોકો
હા, હા, મિટિંગ કરી છે. હા, તે- તેમ છતાં તો એ એ- એ લોકો ચાલ ચાલુ રાખે છે.
એવું છે.
હા.